નમસ્કાર મિત્રો, આજે અમે પ્રયાગરાજ જવા માટે નીકળ્યા છીએ અને આજે અમારો પહેલો દિવસ છે.
પગે લાગો શંકર દાદા.
અને જય શંકર દાદા. તમે જોઈ શકો છો, બધા ફેમિલી સાથે જઈ રહ્યા છીએ અને અમારી સાથે બાપુ પણ છે અને મારા બાપુજી પણ છે. કઈ રીતનો બાપુજી આપણો?
બાદ આવેલા મહાકુંભમાં જવાના મુખ્ય ઉદ્દેશ સાથે આજે રોજ અમારા દીકરી જિજ્ઞાબેનને એમના ત્યાં ડિલિવરી બાદ પોતાના ઘરે વળાવી અને અમે અગિયાર વાગે પ્રયાણ કર્યું છે કુટુંબ સાથે. આજે અમારો પહેલો દિવસનો રાત્રિ મુકામ રહેશે ઉજ્જૈન અને આવતીકાલે ઉજ્જૈન મહાકાલના દર્શન કરી અને પછી અમે ત્યાંથી જશું કાનપુર, ત્યાં નાઇટ હોલ્ટ કરી અને નવ તારીખના બાર વાગ્યા સુધીમાં પ્રયાગરાજ પહોંચવાનો પ્લાનિંગ છે. જ્યાં સંગમ સ્નાન પછી સાધુ મહાત્માઓ.
હવે આ બાપુ છે જે કેદારનાથથી અમારી સાથે કામલપુર આવેલા છે અને ચાલીસ વર્ષથી અમારા પરિવાર સાથે અને જોડાયેલા છે. બાપુ, તમે શું કહેવા માંગો છો?
मैं आपको शुभ आशीष देता हूँ। कंठे यस्य विराजते हि गरलं श्रीगंगाजलं मस्तके वामांगे गिरिराजराजतनया जाया भवानी स्थिता नंदी स्कंद गणादिनाथ सहितं केदारनाथ प्रभु केदारांचल संस्थितो हि सत्यं कुर्यात् सदा मंगलम, कुर्यात् सदा मंगलम। आप लोग जिस शुभ काम के लिए प्रयागराज में महाकुंभ में स्नान करने के लिए जा रहे हैं, मैं शाम सदा शिव भोलानाथ जी से प्रार्थना करता हूँ कि आपकी यात्रा मंगलमय निर्विघ्न पूर्वक संपन्न हो जाए और सुख शांति समृद्धिवान बने रहें। यही मेरी भोलानाथ से शुभकामना है। आपकी यात्रा मंगलमय हो।
મિત્રો, જે બાપુ હતા એ મારા જન્મથી પણ પહેલા જોડાયેલા છે અમારા પરિવાર સાથે. છેક વાલાબા, પછી મારા બાપુજી ગણેશભાઈ, મારા પિતાજી બધા સાથે જોડાયેલા છે અને અત્યારે અમારી આ ત્રીજી પેઢી પણ એમનાથી જોડાયેલી છે, જે એક અમારા માટે આનંદની વાત છે. અને કેદારનાથનું શંકર ભગવાનનું મંદિર છે, ત્યાંના બાપુ પૂજારી છે. આ અમારી સાથે ચેહરભાઈ ભરવાડ છે, મારા મા છે, નરેશભાઈના મિસિસ છે, આ મારા મમ્મી છે, આ ફઈ છે, આ મારા અંકલ છે, પિયુષભાઈ, અંકિતભાઈ, આ બાજુ દેવરાજભાઈ, નરેશભાઈ અને વિરમભાઈ મંત્રી, આ બધા અમે સાથે જવાના છીએ અને આખો જે છે ટૂર કરવાના છીએ અને તમને બતાવીશું અમે કઈ કઈ રીતે આગળ જઈએ છીએ.
અમારા પ્રવાસની ખાસિયત એ છે કે આખે આખા ટૂરનું સંચાલન અંકિતભાઈ કરવાના છે અને તમામ જવાબદારી એમને લીધી છે કે રોકાવાની કે જમવાની કે કોઈ ચિંતા કરતા નહીં, બધી વ્યવસ્થા હું કરીશ. તમે બધા ખાલી પ્રોગ્રામને એન્જોય કરો. અને જે આ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ કુંભ આવ્યો છે, તો અમે બધા અત્યારે યંગ છીએ, તો અમે નક્કી કર્યું હતું કે અત્યારે જઈ આવવું છે, પછી ઉંમર થાય ત્યારે જઈ શકીએ કે ન જઈ શકીએ. અને અમારી સાથે બધા મિત્રો અને ફેમિલી જોડાયેલું છે, તો આગળ આગળ આપણે જે જે વસ્તુ જોવા જશું, જે જે સ્થળની મુલાકાત લઈશું, એની તમને વધુ વધુ માહિતી આપવાનો પ્રયત્ન કરીશું.